આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું પોષ માસની પૂર્ણિમા અંગેની. આમ તો વર્ષની 12 પૂનમ હોય છે અને તેમાંય જો અધિક માસ આવે તો એક વધારાની, એમ કુલ કરીને 13 પૂનમ હોય છે. પરંતુ પોષ મહિનામાં આવતી પૂનમનું અનેરું મહત્ત્વ છે. પોષ મહિનામાં આવતી આ પૂનમને પોષી પૂનમ કહે છે. આજ દિવસે મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી આ પૂનમનું મહત્ત્વ વધુ છે. આ દિવસે માની આરાધનાના વ્રતની સાથે ભાઈ બહેનના હેતની અભિવૃદ્ધિ કરતો ઉત્સવ અને શાકંભરી પૂનમ પણ છે. હિન્દુ ધર્મમાં પૂનમનું અનેરું મહત્ત્વ છે. તો સૌપ્રથમ પૂનમ ક્યારે છે તે જાણી લઈએ. તો પૂનમની તિથિ શરૂ થઈ રહી છે તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ સવારે 5 વાગ્યાને 3 મિનિટે, જે તારીખ 14 જાન્યુઆરી 2025ના રોજ સવારે 3 વાગ્યાને 56 મિનિટે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર પોષી પૂર્ણિમા તારીખ 13 જાન્યુઆરીના રોજ મનાવવાની રહેશે. સ્નાનદાનનું મુહૂર્ત છે સવારે 5 વાગ્યાને 27 મિનિટથી 6 વાગ્યાને 21 મિનિટ સુધી. સત્યનારાયણની પૂજાનો ઉત્તમ સમય છે સવારે 9 વાગ્યાને 53 મિનિટથી 11 વાગ્યાને 11 મિનિટ સુધી. ચંદ્રોદયનો સમય છે સાંજે 5 વાગ્યાને 4 મિનિટથી. લક્ષ્મી પૂજાનો સમય છે રાત્રે 12 વાગ્યાને 3 મિનિટથી 12 વાગ્યાને 57 મિનિટ સુધી. પૂર્ણિમાની તિથિ ચંદ્રમાને ખૂબ જ પ્રિય હોય છે અને એટલે જ આ દિવસે ચંદ્રમા પોતાના પૂર્ણ આકારમાં હોય છે. પૂનમની તિથિ એ જ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. ધર્મગ્રંથોમાં પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું વધારે મહત્ત્વ છે. આ દિવસે કાશી, પ્રયાગરાજ અને હરિદ્વારમાં ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. જો આપણે આ બધી પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ અથવા તો તલ નાખીને પણ સ્નાન કરી શકાય છે. સૂર્ય અને ચંદ્રનું આ આશ્ચર્યજનક સંયોજન ફક્ત પોષ પૂર્ણિમાના દિવસે જોવા મળે છે. સૂર્યદેવની આરાધના એ તો એક પરંપરા છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ પણ દૂર થાય છે.
સૂર્યદેવની પૂજામાં સૂર્યને જળમાં આજના દિવસે કંકુ, ચોખા અને ફૂલ વગેરે નાખીને અર્ઘ્ય આપવું અને અર્ઘ્ય આપતી વખતે તેમના 12 નામ પણ ખાસ બોલવા. તથા રાત્રે ચંદ્રની પૂજા કરો. રાત્રે પાણીમાં દૂધ, સફેદ ફૂલ અને અક્ષત નાખીને અર્ઘ્ય આપો તથા અર્ઘ્ય આપતી વખતે ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરો. આ દિવસે માતાના ભક્તો મા અંબાની પૂજા વિધિ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. વિષ્ણુ પુરાણ મુજબ મા અંબાનો હૃદયનો ભાગ ગબ્બર પર પડ્યો હતો અને તે દિવસ પૂનમનો હતો, તેથી આ દિવસને મા જગદંબાનો પ્રાગટ્યોત્સવ માનવામાં આવે છે. હવે આપણે જોઈએ કે પોષી પૂનમના દિવસે કોની પૂજા કરવી અને કઈ રીતે પૂજા કરવી. તો આ દિવસે સવારે સ્નાન કરીને તરત જ ઉપવાસનો સંકલ્પ કરવો. સ્નાન પવિત્ર નદી કે કુંડમાં કરવાનું મહાત્મ્ય છે. સ્નાન કર્યા પછી સૂર્ય મંત્રનો જાપ કરીને સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું. ત્યારબાદ ચંદ્રમૌલેશ્વર મહાદેવની ભાંગ, ધતુરો તથા બીલીપત્રથી પૂજા કરવી. વરુણદેવને પ્રણામ કરવા. ત્યારબાદ ભગવાન મધુસૂદનની પૂજા કરવી. આ દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ અથવા બ્રાહ્મણને ભોજન કરાવવું તથા યથાશક્તિ દાન આપવું. આ દિવસે સફેદ વસ્તુ તથા તલ, ગોળ, ધાબળા અને ઊનના કપડાનું દાન જરૂર કરવું. આ દિવસે ઉપવાસ અથવા તો ફળાહાર પણ કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે શાકંભરી પૂનમ એટલે કે શાકંભરી નવરાત્રિનો છેલ્લો દિવસ હોવાથી શાકંભરી માતાને શાકભાજી તથા ફળો અર્પણ કરીને તેમની પૂજા કરવી. દુર્ગા સપ્તશતીનો 11મો અધ્યાય શાકંભરી દેવીના વર્ણનનો છે, જે પણ ખાસ આજે કરવો. પીપળામાં મા લક્ષ્મીનો વાસ હોય છે, માટે આ દિવસે પીપળાની પૂજા સવાર સાંજ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થશે. 7 પ્રદક્ષિણા પણ કરી શકાય. જો 7 પ્રદક્ષિણા ન કરી શકાય તો એક પ્રદક્ષિણા કરો. આ દિવસે સત્યનારાયણની પૂજા અને કથા પણ કરવામાં આવે છે. ઘણા લોકો દર પૂનમને દિવસે સત્યનારાયણનું વ્રત કરીને કથા પૂજા કરીને વ્રત કરે છે. વ્રત ન કરો અને ફક્ત કથા સાંભળો તો પણ લાભ મળે છે. હવે આપણે સાંભળીશું માતાજીના પ્રાગટ્ય અંગેની બે કથાઓ, જે ખૂબ પ્રચલિત છે. પહેલી પ્રચલિત કથા મુજબ ભાગવત પુરાણ મુજબ રાજા દક્ષે બૃહસ્પતિષ્ક નામના યજ્ઞમાં ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહોતું. તેમ છતાં સતી પાર્વતી પિતાના ઘરે ગયા. તે વખતે દક્ષે શિવજી વિશે અપમાનજનક શબ્દો ઉચ્ચારતા પાર્વતી યજ્ઞકુંડમાં કૂદી પડ્યા. શિવજીએ પાર્વતીના દેહને ખભા પર મૂકી તાંડવ નૃત્ય કર્યું. શિવના ક્રોધથી સમગ્ર સૃષ્ટિ ભયભીત થતાં ભગવાન વિષ્ણુએ ચક્ર વડે સતીના દેહના ટુકડા કર્યા. તે વખતે જ્યાં જ્યાં સતીના દેહના ટુકડા પડ્યા તે દરેક સ્થાનો શક્તિપીઠ તરીકે ઓળખાયા. સતીના હૃદયનો હિસ્સો જ્યાં પડ્યો તે સ્થાન અંબાજી શક્તિપીઠ તરીકે ઓળખાયું. બીજી કથા અનુસાર એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો ત્યારે ભક્તોએ મા આદ્યશક્તિની પ્રાર્થના કરી અને તે માએ સાંભળી, ભક્તો પર કૃપા વરસાવી અને ચારે બાજુ લીલોતરી શાકભાજી છવાઈ ગઈ. આ સમયથી માતાજીનું નામ શાકંભરી પડ્યું. આ દિવસે અંબાજી મંદિરમાં શાકોત્સવ ઉજવાય છે, જેમાં વિવિધ શાકભાજી, ફળો તથા પકવાન ધરાવાય છે. તેથી આ પૂનમને શાકંભરી પૂનમ પણ કહેવામાં આવે છે. પોષી પૂનમના દિવસે અંબાજીમાં ઉજવણી થાય છે. તે જ રીતે ખેડામાં આવેલા સંતરામ મંદિરમાં બોર ઉછાળવાની પરંપરા છે. તેથી આ પૂનમને બોર પૂનમ તરીકે ઉજવવામાં આવે છે. જો બાળક બોલતું ન હોય તો અહીં બોર ઉછાળવાની માનતા રાખવામાં આવે છે. જ્યારે બાળક બોલતું થાય ત્યારે પોષી પૂનમના દિવસે અહીં લાખો ભક્તો બોર ઉછાળીને માનતા પૂરી કરે છે. હવે આપણે સાંભળીશું પોષી પૂનમના દિવસે ઉજવાતો ભાઈ બહેનનો હેતભર્યો ઉત્સવ. પોષી પોષી પૂનમડીને અગાશીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. જે પણ ભાઈએ તેની બહેન પાસેથી આ જોડકણું સાંભળ્યું છે તે ખૂબ નસીબદાર છે અને જેટલી પણ બહેનોએ એમના ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરીને એના માટે સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરી છે એ તમામ બહેનોને આજે પોષી પૂનમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વર્ષમાં બે વાર પૂનમ આવે છે, જે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. એક શ્રાવણી પૂનમ એટલે કે રક્ષાબંધન અને બીજી પોષ માસની પૂનમ. પોષી પૂનમના દિવસે બહેન આખો દિવસ ભાઈની સુખાકારી માટે ઉપવાસ કરે છે અને રાત્રે આકાશમાં ચંદ્ર સામે કાણાવાળી ગોળની ભાખરી કે બાજરીનો રોટલો આંખ સામે રાખી તેમાંથી ચંદ્રને જોઈને ત્રણ વખત પૂછે છે, પોષી પોષી પૂનમડી પોષાબેનના વ્રત, આકાશે ઉગ્યો ચાંદલિયોને નેવે રાંધી ખીર, વ્રત કરે છે બેનડીને જમે મારો વીર, ભાઈની બેન રમે કે જમે. જો ભાઈ જમવાનું કહે તો બહેન જમે અને જો રમવાનું કહે તો આખી રાત બહેનને રમવાનું હોય છે. જો કે રમવાનું કહે પછી તો ભાઈ બહેન વચ્ચે મીઠો ઝઘડો શરૂ થઈ જાય છે. પછી વડીલોની સમજાવટથી ભાઈ કહે કે મારી બહેન જમે, ત્યારે ખુશ થઈને બહેન ઉપવાસ તોડે છે. જે બહેનને સગો ભાઈ નથી તે બહેન પોતાના પિતરાઈ ભાઈ માટે આ વ્રત કરે છે અને તેના માટે ભગવાન પાસે ભાઈના રક્ષણની માગણી કરે છે. જો કે આ બધી પરંપરાઓ આજે ઘટતી જાય છે, છતાં પણ પોષી પૂનમનું મહત્ત્વ તો હતું, છે અને હંમેશા માટે રહેશે જ. આમ પોષી પૂનમના દિવસે જુદા જુદા દેવી દેવતાની પૂજા કરવાનું વધુ મહત્ત્વ છે. જેમ કે પીપળાની, સૂર્યદેવની, ચંદ્રની, ચંદ્રમૌલેશ્વર મહાદેવની, વિષ્ણુ અને લક્ષ્મીજીની, સત્યનારાયણની તથા શાકંભરી દેવીની. અને આજનો દિવસ એટલે કે વિશેષ દિવસ કે જે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, તેથી માની પૂજા કરીને તેમની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ મેળવવા માટે માની પૂજા સવિશેષ કરવી. આમ આપણે પોષી પૂનમના દિવસે કોની કોની પૂજા કરવી, મા અંબાના પ્રાગટ્યની કથા, બોર ઉછાળવાનું મહત્ત્વ અને ભાઈ બહેનના ઉત્સવ વિશે જાણ્યું. આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. મને સાંભળનારા આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આગળના વિડીયો જોવા તથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.